નહીં જવાનું.
તો જય માતાજી મિત્રો, અમે જસવંત બે મોવડી આવ્યા છીએ તો. જય માતાજી. જુઓ મોવડી થોડા કોમથી આવ્યા હતા તો થયું લાવ દર્શન કરતા જઈએ ઘંટાકર્ણ મહારાજનો. મંદિરનો મેન ગેટનું કોમ ચાલુ છે તો આમ ફરીને જવાનું છે દર્શન કરવા. મૈજી મેવાનો ગ્રોમ ઓય કના ગાડા એ ગાડી લે. અરે પેલા નહીં યાર. તો જુઓ મિત્રો, હા નહીં. તો મિત્રો આવી ગયા છીએ અમે, દર્શન કરીએ. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીએ વીર દાદાનો. ચેનલ અમારી જોઈ લો, આ છે મંદિર. દસાભાઈ જુઓ, આ છે મોવડીનું વીર દાદાનું મંદિર, જે બહુ જૂનું અને પ્રચલિત છે. જૈન લોકો બહુ આવે છે અહીંયા. અહીંયાની હુખડી ફેમસ છે, પ્રસાદીમાં હુખડી આપે છે બધાને. જોઈ લો, દાદાનું મંદિર છે. તો જુઓ મિત્રો, આ છે ઘંટાકર દાદાનું મંદિર, પણ અંદર તો વિડીયો ઉતારવાનું મનાઈ છે. તો અમે જસો બે જણા છીએ. મંદિર બતાવીએ તમને બધું. જોઈ લો, પબ્લિક બહુ સાથ તો શનિવાર છે તો. મિત્રો જોઈ લો, આ છે ઘંટાકર દાદા. તો સબ પ્રસાદીનો છે બધું. જસામાં.
જો લોકો મિત્ર હોય જસા પરસાદી લઈને હોય આવીને હુખડી બધા હોય ખાવા બે હો સ્પેશિયલ. આઈએ આઈએ. જોઈ લો, બહુ મોટું.